ખત્રી વિદ્યાલય બોડેલીમાં વોકેશનલ કોર્સ અંતર્ગત ગાંધીનગર ટીમ દ્વારા FS સાથે નિરીક્ષણ કરવામાં આવ્યું. આજરોજ ખત્રી વિદ્યાલયમાં vocational course apparel made up and home finishing કે જેનો મુખ્ય હેતુ રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓમાં વ્યવસાયલક્ષી શિક્ષણ પ્રાપ્ત થાય, બાળક અભ્યાસ કાળથી જ આત્મનિર્ભર બને તે હેતુસર ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય ત્યારે સરકારશ્રી દ્વારા વિવિધ અને અદ્યતન લેબ દ્વારા ઓટોમેટેડ મશીન સાથે આધુનિક સાધનો શાળાકીય લાભ આપતા હોય ત્યારે સાધનોનું સુચારુ સંચાલન, કોર્સના વિદ્યાર્થીઓને પૂરતા લાભ તથા યોગ્ય શિક્ષણ પ્રાપ્ત થાય કે જે સરકારનો મુખ્ય અભિગમ રહ્યો છે. જેને લઈ ગાંધીનગરથી ડોક્ટર કૃષ્ણાબેન જોશી FS, જિલ્લામાંથી ઉજાસભાઈ પટેલ તથા ભૌતિકભાઈ દ્વારા શાળાની વિઝિટ કરી ડોક્ટર કૃષ્ણાબેન દ્વારા શાળાની શૈક્ષણિક પ્રગતિ, વર્ગખંડોની વ્યવસ્થા, શિક્ષણ પદ્ધતિઓ અને વિદ્યાર્થીઓની સિદ્ધિઓનું નિરીક્ષણ કર્યું. સાથે તેમણે વીટી અને શાળા સંચાલન સમિતિ સાથે સીધો સંવાદ કરીને શિક્ષણની ગુણવત્તા અવિરત પ્રગતિમય બની રહે તે માટે મંતવ્યો રજૂ કર્યા. વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ અને મહેનત દ્વારા સફળતા મેળવવા પ્રેરણાદાયી સંદેશ આપ્યો. ધોરણ દસની બોર્ડ પરીક્ષા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં વિદ્યાર્થીઓ વ્યવસાયલક્ષી કોર્સ માટે ઉત્સુકતા દાખવી શાળામાં આવતા હોય તે માટે વોકેશનલ ટ્રેનર સુમૈયાબેન સંભારીવાલાને અભિનંદન આપ્યા. અધિકારીઓએ આચાર્ય શ્રી યુવાઈ ટપલાની તત્પરતા, શાળાના વિકાસ માટે લેવાતા પ્રયાસોની પ્રશંસા કરી. ઉપરાંત સરકારશ્રીના અભિગમ અનુસાર વોકેશનલ કોર્સ ચલાવવા બદલ અને શૈક્ષણિક સંચાલન અને વ્યવસ્થાપનની સરાહના કરી. અંતે શાળા આચાર્ય યુગભાઈ ટપલા દ્વારા પધારેલ નિરીક્ષકોના સૂક્ષ્મ નિરીક્ષણના ઋણી બન્યાનો આભાર વ્યક્ત કરી મળેલ પ્રતિસાદથી પ્રગતિ કરવાનું વચન આપ્યું હતું.